મિત્રો, જીવનમાં ધન અને સુખના ધોવાણ પહેલાં આ નવ શુભ સંકેતો જોવા મળે છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જે વ્યક્તિના નસીબમાં ઘણા પૈસા અને ખુશીઓ લખેલી હોય છે તેના જીવનમાં સારા સંકેતો નથી મળતા. મિત્રો, અમીર બનવાની ઈચ્છા કોને નથી હોતી? ધનની દેવી લક્ષ્મીની કૃપાથી વ્યક્તિ ધનની પ્રાપ્તિ કરે છે. જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તેના પર પોતાના અપાર આશીર્વાદ વરસાવે છે. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિના જીવનમાં ખૂબ પૈસા, સંપત્તિ અને ખુશીઓ આવે છે, તે વ્યક્તિને પહેલાંથી જ કેટલાક ખાસ સંકેતો મળી જાય છે, જેના દ્વારા તેને ખબર પડે છે કે તેના ઘરમાં માતા લક્ષ્મીનું આગમન ખૂબ જ જલ્દી થવાનું છે અને માતા રાણી તેના પર અપાર આશીર્વાદ વરસાવશે. આ વ્યક્તિને ખબર પડે છે તે ખૂબ જ ટૂંક સમયમાં તેનો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે અને તેના જે પણ ખરાબ દિવસો હતા તે ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવાના છે અને તેનું નસીબ ચમકવા જઈ રહ્યું છે અને તેનું નસીબ ખુલવા જઈ રહ્યું છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈના જીવનમાં સમૃદ્ધિ આવે છે તો તેને કેટલાક ખાસ સંકેતો મળે છે, જેને જો વ્યક્તિ ઓળખી લે તો તેનો વધુ સારો લાભ લઈ શકે છે. મિત્રો, કેટલાક એવા ખાસ સંકેતોનું વિગતે વર્ણન કરવામાં આવ્યું છે જે જો કોઈ વ્યક્તિને આ સંકેતો મળે અથવા દેખાય તો તેણે સમજી લેવું કે તેના જીવનમાં ખૂબ જ જલ્દી ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ આવવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ તે ખાસ સંકેતો વિશે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખી અવશ્ય લખી નાખજો. નંબર એકથી શરૂઆત કરીએ તો મિત્રો, પૈસાની લેવડ દેવડ સમયે પૈસાની ઘટ થાય છે. જો તમે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરી રહ્યા છો અને તમારા હાથમાંથી પૈસા પડી રહ્યા છે, જો તે ઢીલું પડી જાય તો તે એક સારો સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમને ટૂંક સમયમાં આર્થિક લાભ મેળવવાનો છે. આ સિવાય જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા હો અને રસ્તામાં તમને પીળા કપડામાં એક સુંદર સ્ત્રી દેખાય, જો આ ધન પણ જાય તો તે સિદ્ધિનો સંકેત છે. ખાસ કરીને ગુરુવારે જો તમે પીળા કપડામાં કુંવારી છોકરી જુઓ તો તે પણ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર બેની વાત કરીએ તો જો તમને રાત્રે કોઈ સપનું આવે જેમાં કોઈ તમને પૈસા આપી રહ્યું હોય અથવા તમને ક્યાંકથી પૈસા મળે, જો તમને ધન સંપત્તિ મળી રહી છે તો આવા સપનાઓથી તમને ખબર પડે છે કે દેવી લક્ષ્મીજી બહુ જલ્દી તમારા ઘરે આવવાના છે, જેના કારણે તમને ખૂબ જલ્દી અદ્ભુત સંપત્તિ મળી શકે છે.
આ સિવાય મિત્રો, જો તમે કોઈ દિવસ વહેલી સવારે સપનું જોશો, જાગો અને સૌપ્રથમ તમે જો તમે દહીં, ઘી, ચીઝ વગેરે જુઓ તો તે પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરની બહાર જઈ રહ્યા છો અથવા ક્યાંક ફરવા જઈ રહ્યા છો અને રસ્તામાં તમને ક્યાંક નવી વહુ મળે છે, જો દુલ્હા દુલ્હન એકસાથે જોવા મળે છે, તો આ પણ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. તે સંકેત તમને જણાવે છે કે તમારા સારા દિવસો ખૂબ જ જલ્દી શરૂ થવાના છે. નંબર ત્રણની વાત કરીએ તો જો તમે કોઈ કામ માટે ઘરની બહાર નીકળી રહ્યા હો, જો નોળિયો રસ્તો ક્રોસ કરે, જો રસ્તામાં નોળિયો તમારો રસ્તો ઓળંગે છે, તો આને આર્થિક લાભનો સંકેત પણ માનવામાં આવે છે. તેવી જ રીતે જો તમારા ઘરની બહાર વહેલી સવારે ગાય આવે અથવા તમને રસ્તામાં ભગવા રંગની ગાય દેખાય છે, તો તે પણ તમારા જીવનમાં ધન આવવાનો સંકેત છે. સપનામાં ધન પ્રાપ્તિના સંકેત. જો કોઈ વ્યક્તિ સપનામાં પરવાળા, મોતીની માળા કે મુગટ જુએ છે, તો તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી તેના ઘરમાં કાયમ માટે વાસ કરશે. મિત્રો, જો સપનામાં સફેદ સાપ તેના જમણા હાથને કરડે તો તેનો અર્થ એ પણ છે કે ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. નંબર ચારની વાત કરીએ તો ખરતા તારા અને કાચબાનું દેખાવું. જો તમને રાત્રે આકાશમાં કોઈ ખરતો તારો દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે ખરતા તારા જોઈને તમારા દિલની કોઈ ઈચ્છા પૂછો તો તે ત્રીસ દિવસની અંદર પૂરી થઈ જશે. તમારી મનોકામના પૂર્ણ થવાની સંભાવના છે. તેથી જ્યારે પણ આવું થાય ત્યારે તમારી ઈચ્છા પૂછવાનું ભૂલશો નહીં. મિત્રો, સ્વપ્નમાં કાચબાને જોવું પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ કાચબાનો અવતાર લીધો હતો અને કાચબાનું સ્વપ્ન જણાવે છે કે ભગવાન વિષ્ણુની મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ એક ખાસ વરદાન છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં જલ્દી સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવવાની છે. નંબર પાંચની વાત કરીએ તો મિત્રો, જો તમે ક્યાંક બહાર અથવા તમારા ઘરે હો અને અચાનક તમારા ઘર પર કોઈ પક્ષી ચરકી જાય તો તમારે તેના વિશે જાણવું જોઈએ. જરાય ખરાબ ન લાગવું જોઈએ અને પક્ષી વિશે ખરાબ બોલવું પણ ન જોઈએ, કારણ કે મિત્રો, તે તમારા માટે ખૂબ જ સારો સંકેત છે. લોકમાન્યતાઓ અનુસાર એવું કહેવાય છે કે જો કોઈ પક્ષી કોઈ વ્યક્તિને મારશે તો તેને સંકેત મળે છે કે ખૂબ જ જલ્દી તેનો સારો સમય શરૂ થવાનો છે અને સાથે જ તેનું નસીબ પણ વધશે. આ સિવાય જો તમે મુસાફરી કરી રહ્યા હો અને તે દરમિયાન તમને રસ્તામાં કોઈ સાપ કે વાંદરો દેખાય તો આ પણ એક શુભ સંકેત છે. તે તમને જણાવે છે કે તમારા જીવનમાં ચાલી રહી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે.
નંબર છની વાત કરીએ તો મિત્રો, મોર અને હાથીને જોવું. જો તમે કોઈ પણ દિવસે તમારા ઘરની આસપાસ અથવા રસ્તા પર મોર જુઓ છો, ખાસ કરીને જો તે નાચતો જોવા મળે છે, તો તે તમારા માટે સારા દિવસો બતાવશે. મોરની શરૂઆત તો શરૂઆતનો સંકેત માનવામાં આવે છે. આ સિવાય જો કોઈ દિવસ તમારા ઘરના મુખ્ય દરવાજે હાથી આવે છે અને તેની સૂંઢ ઊંચી કરીને ઊભો રહે છે, તો તે પણ ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. તે એક સંકેત છે કે તમારા ઘરને સારા નસીબ સાથે આશીર્વાદ મળશે, પરંતુ તે દેવી લક્ષ્મીનો આશીર્વાદ અને સુખ શાંતિનો આશીર્વાદ છે અને તમારા પરિવારમાં સમૃદ્ધિ વધશે. નંબર સાતની વાત કરીએ તો બટરફ્લાય, દૂધ, દહીં અને શંખનો અવાજ. જો તમે કોઈ ઇન્ટરવ્યૂ કે મહત્ત્વના કામ માટે જઈ રહ્યા હો અને રસ્તામાં તમને રંગબેરંગી પતંગિયા દેખાય, તો તેને શુભ સંકેત ગણો. તે એ વાતનું પ્રતીક છે કે તમારા જીવનમાં સુખ અને સફળતા આવવાની છે. જો તમે સવારે ઉઠતાની સાથે તમારી નજર દૂધ અથવા દહીંથી ભરેલા વાસણ પર પડે છે, તો તે પણ સંકેત છે કે દિવસ શુભ રહેશે અને કંઈક સારું થવાનું છે. વહેલી સવારે શંખનો અવાજ અથવા મંદિરની ઘંટડીનો અવાજ સાંભળવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે સૂચવે છે કે તમે દિવસભર સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. જો શેરડી સવારે અને સાંજે જોવામાં આવે તો તે પૈસા અને સંપત્તિના મામલામાં શુભ માનવામાં આવે છે. શેરડીને સફળતાની નિશાની ગણવી જોઈએ. આ જોઈને તમારે વિશ્વાસ કરવો જોઈએ કે તમારા પ્રયત્નો ચોક્કસ ફળે ફળવાના છે. નંબર આઠની વાત કરીએ તો જો તમને તમારા સપનામાં અથવા રસ્તામાં ક્યાંય સોનેરી સાપ દેખાય છે, તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા ખૂબ જ જલ્દી સારા દિવસો શરૂ થવાના છે. આ એ વાતનો સંકેત છે કે તમારું ભાગ્ય બહુ જલ્દી બદલાવા જઈ રહ્યું છે. જો તમે કોઈ પણ રસ્તે જઈ રહ્યા હો અને જમણી બાજુએ તમને વાંદરો, કૂતરો કે સાપ દેખાય, તો એ સંકેત છે કે તમારી પાસે ધન જલ્દી આવવાનું છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું નારિયેળ જોશો, તો તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને જલ્દી જ તમારા પર તેમના આશીર્વાદ વરસાવશે. હવે મિત્રો, નંબર નવની વાત કરીએ તો જો તમે પ્રવાસ પર જઈ રહ્યા છો અને ઘરેથી નીકળો છો, તો તમારે યાદ રાખવું જોઈએ કે તમે ઘરમાં કેટલીક વસ્તુઓ ભૂલી ગયા છો. જો તમને રસ્તા પર ચાલતી વખતે એક સિક્કો દેખાય છે, તો તેનો અર્થ એ છે કે તમને ઉછીના પૈસા જલ્દી પાછા મળવાના છે. આ સિવાય શું બતાવે છે કે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો પૂજા કરતી વખતે ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે અન્ય કોઈ વસ્તુ તમારી સામે પડી જાય, તો તે તમને કહે છે કે ભગવાન તમારાથી ખૂબ જ પ્રસન્ન છે.
પૂજા કરો અને જલ્દી જ તમારી કોઈપણ મનોકામના પૂર્ણ થવા જઈ રહી છે. નંબર દસની વાત કરીએ તો કરજમાં ડૂબી જવું. મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે તમે દેવાના તળિયે દટાયેલા છો અને અચાનક તમને દેવામાંથી મુક્તિ મેળવવાનો રસ્તો મળી જાય છે. તો આ પણ ભગવાન તરફથી એક સકારાત્મક સંકેત છે જે તમને મળી રહ્યો છે. તમને ખ્યાલ આવે છે કે તમારું જીવન હવે ખૂબ સારું છે. ટૂંક સમયમાં પૈસાનો વરસાદ થવાનો છે અને તમારા સારા દિવસો આવશે. આ સિવાય જો પૈસાની લેવડ દેવડમાં નિર્ણય તમારા પક્ષમાં આવે છે તો તે પણ એક સારો સંકેત છે, જે તમને જણાવે છે કે દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમારી બધી નાણાકીય સમસ્યાઓ ખૂબ જ જલ્દી સમાપ્ત થઈ જશે. નંબર અગિયારની વાત કરીએ તો મિત્રો, સપનામાં અને રસ્તામાં દેવી લક્ષ્મીને જોવું એ પણ શુભ સંકેત છે. જો તમે વારંવાર તમારા સપનામાં પાણી, હરિયાળી અથવા ઘુવડ જુઓ છો તો તે સંકેત છે કે દેવી લક્ષ્મી જલ્દી જ તમારા પર પોતાની કૃપા વરસાવશે. પૈસા સંબંધિત મુશ્કેલીઓનો અંત આવશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. જો તમે કોઈ મહત્ત્વના કામ માટે બહાર જઈ રહ્યા હો અને રસ્તામાં તમે લાલ સાડી પહેરેલી સ્ત્રીને સોળ શણગાર સાથે જોશો તો તે પણ લક્ષ્મીની કૃપાનું પ્રતીક માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તે દિવસે તમારા કાર્યમાં સફળતા મળવાની સંભાવના વધી જાય છે. સવારે નારિયેળ, શંખ, મોર, હંસ અથવા તાજા ફૂલો જોવા પણ ખૂબ જ શુભ હોય છે. તે એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન અને ખુશીઓ આવવાની છે. નંબર બારની વાત કરીએ તો બ્રહ્મા એવા ઘણા લોકો છે જે જાગતા પહેલાં નિયમિતપણે તેમની આંખો ખોલે છે. જો તમારી સાથે પણ એવું થઈ રહ્યું છે કે તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે ત્રણથી પાંચ વચ્ચે ખુલી રહી છે, તો તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે અને તમારા નસીબના તાળા પણ ખુલવાના છે. નંબર તેરની વાત કરીએ તો માતા ગાયનું આગમન. મિત્રો, જો ગાય માતા દરરોજ તમારા ઘરે આવે છે અથવા તમારા ઘરમાં કોઈ પ્રાણી કે પક્ષી પોતાનો માળો બનાવે છે તો તે પણ તમારા માટે શુભ સંકેત છે. આ સિવાય જો તમે વહેલી સવારે પક્ષીઓના કિલકિલાટનો અવાજ સાંભળો છો, તેથી આ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનો સંકેત પણ માનવામાં આવે છે. નંબર ચૌદની વાત કરીએ તો મિત્રો, ઘણીવાર એવું બને છે કે જ્યારે ઘરમાં કોઈ મીઠી વસ્તુ પડે છે તો ત્યાં કીડીઓ ભેગી થાય છે, પરંતુ જો તમારા ઘરમાં આવું કંઈ ન હોય અને પછી અચાનક ઘણી બધી કાળી કીડીઓ દેખાવા લાગે તો તે એક શુભ સંકેત છે. તે સંકેત છે કે દેવી લક્ષ્મી જલ્દી તમારા ઘરે આવવાની છે અને તમને પૈસા મળી શકે છે. આ સ્થિતિમાં તમારે તે કીડીઓને મારવી જોઈએ નહીં અને આને ધ્યાનમાં રાખવું જોઈએ, જેથી તમે ભૂલથી પણ તેમના પર પગ ન મૂકો. આ સિવાય તે કીડીઓની આસપાસ ખાંડ મિશ્રિત લોટ મૂકવો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આમ કરવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિનું આગમન ઝડપથી થાય છે. મિત્રો, આ બધી માહિતી લોકોના હિતની છે. વિડીયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. જો તમને આજની આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયો પૂરો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.